બનાસકાંઠા જિલ્લામાંથી કાંકરે તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેદા મુખ્ય મથક સિહોરીમાંથી નોંધાવ્યો વિરોધ બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકાનો સમાવેશ રાખવા માટે સ્થાનિક લોકો ને વેપારીઓએ કાંકરેદ મામલતદાર ને આપ્યો આવેદનપત્ર તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરે તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાને કારણે તાલુકા મથક સિહોરીમાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો હતો જેને લઈ ગ્રામજનો વેપારીઓ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો પ્રજાની એક જ માંગ છે અમને બનાસકાંઠામાં જ રાખો કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજની પ્રજાની માંગ છે જેને લઈ કાંકરેજ મામલતદારને આવેદન પત્ર આપી વિરોધ નોંધાવ્યો બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર કાંકરેજ બનાસકાંઠા કરવામાં આવ્યો છે થરાદ એમાં જે અમારો કાંકરજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારી કાંકરજ ચાલુ કરી પ્રજાને પસંદ નથી અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ઘરે જીદ્યા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું આંદોલન પણ કરીશું અમે જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે નવા જિલ્લામાં જવા માટે સંબંધ નથી એ માગણી તમારી સરકાર સુધી તમે તાત્કાલિક પહોંચાડશું એના માટે અમે તાત્કાલિક જાહેર કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજની જાહેર જનતાને કોઈને પસંદ નથી જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરેજ તાલુકાનો એવી અમારી કાંકરેજ તાલુકાની જાહેર જનતાની અપીલ છે થરાદમાં ખોટી રીતે લઈ ગયા છે આ તો બનાસકાંઠામાં હતો ત્યાં જ રાખવું જોઈએ અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે એટલે સરપંચ બરાબર હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે એના માટે અમે આખી કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આ જીવન પાલનપુર જિલ્લામાં થાય અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરાબર છે અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે પાલનપુર અમારે રહેવું જોઈએ બીજું કોઈ જગ્યાએ અમારે સમય થવાનો વિચાર નહીં તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો કાં તો અમને જ્યાં જ્યાં બરાબર છે અને અમને તો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું કાંગ્રેસ તાલુકો બંધનું એલાન આપીશું શિવરી બંધનું એલાન આપીશું અમારા તાલુકાની એક જ બાકની છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો અમે ઉપવાસ ઉપર ઉતરીશું અમે પૂરા પ્રયત્ન કરીશું સાથે મળીને